80 દિવસમાં 11થી વધુ ભાષાઓમાં લખાયેલા 3.5 કરોડ રામ નામ અર્પણ કરવા સોમનાથ ટ્રસ્ટ અયોધ્યા પહોંચ્યા. સોમનાથ અયોધ્યા, એક સહિયારો ઇતિહાસ, એક અતૂટ બંધન. શ્રી સોમનાથ ટ્રસ્ટે અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટને સોમનાથમાં લખેલ 3.50 કરોડ રામનામ અંગે સુવર્ણ મંડિત લેખ અર્પણ કર્યો. સોમનાથમાં શ્રી રામ મંદિર ખાતે 80 દિવસમાં 11થી વધુ ભાષાઓમાં લખેલા 3.5 કરોડ રામ નામ અર્પણ કરવા સોમનાથ ટ્રસ્ટ અયોધ્યા પહોંચ્યું. સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૌપ્રથમ રામ નામ લખીને સોમનાથથી અયોધ્યા રામ નામ લેખન યજ્ઞની શરૂઆત કરી હતી. સોમનાથ ટ્રસ્ટ રામલલ્લાના અભિષેક માટે પ્રભાસ તીર્થના પુરાણ પ્રસિદ્ધ આઠ જળાશયોમાંથી પવિત્ર જળ લઈને અયોધ્યા પહોંચ્યું. સોમનાથ મહાદેવને અભિષેક કરાયેલા ગંગા જળના ચરણામૃતમાંથી બનાવેલ સોમગંગા જળથી અયોધ્યામાં રામ મંદિર પરિસરને પવિત્ર કરવામાં આવશે. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પ્રભાસ તીર્થના આઠ પવિત્ર સ્થળોએથી શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા લાવવામાં આવેલ આઠ રજત કલશ અને સોમનાથમાં 3.5 કરોડ રામ નામ લેખન અંગે સંસ્કૃતમાં તૈયાર કરાયેલ સ્વર્ણ મંડિત લેખ શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટના અધ્યક્ષ મહંત નૃત્ય ગોપાલદાસજીને અર્પણ કરવામાં આવેલ. શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટની 122મી બેઠકમાં સોમનાથથી અયોધ્યા રામ નામ લેખન યજ્ઞનો પ્રારંભ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી અને શ્રી સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ નરેન્દ્રભાઈ મોદીએ સૌપ્રથમ રામ નામ લખીને કર્યો હતો. માત્ર 80 દિવસમાં દેશભરમાંથી સોમનાથ આવેલા શ્રદ્ધાળુઓએ આ અભિયાનમાં 3.5 કરોડથી વધુ રામ નામ લખ્યા હતા. રામ નામ સંસ્કૃત, હિન્દી, અંગ્રેજી, બ્રેલ, રશિયન, ગુજરાતી, મરાઠી, તમિલ, તેલુગુ, બંગાળી અને ઉડિયા સહિત 11થી વધુ ભાષાઓમાં લખ્યા છે. આ વિષય પર ચાંદી અને સુવર્ણ અક્ષરોમાં બનેલો લેખ રામ મંદિર ટ્રસ્ટને સોંપવામાં આવ્યો હતો. સોમનાથ મંદિરમાં જલાભિષેક બાદ નવ લેટર ફિલ્ટર પ્લાન્ટમાં શુદ્ધ થયેલું શુદ્ધ નિર્માલય જલ નવનિર્મિત શ્રી રામ મંદિર સંકુલ અને પ્રાંગણના પવિત્રીકરણ માટે શ્રી રામ મંદિર ટ્રસ્ટને અર્પણ કરવામાં આવ્યું હતું. આદિત્ય પ્રભાસકુંડ, જલ પ્રભાસકુંડ, સૂર્યકુંડ, બ્રહ્મકુંડ, વિષ્ણુકુંડ, ગૌરીકુંડ, રત્નાકર સમુદ્ર સહિત ત્રિવેણી સંગમના પાણીને રજતના આઠ કળશમાં ભરીને શ્રી રામ મંદિર ટ્રસ્ટને પૂજા માટે અર્પિત કરવામાં આવ્યા હતા. સોમનાથ ટ્રસ્ટના પ્રતિનિધિ મંડળમાં ટ્રસ્ટના એક્ઝિક્યુટિવ ઓફિસર દિલીપ ચાવડા, સોમનાથ મંદિરના પૂજારી કૃણાલભાઈ કાપડિયા, પીઆરઓ ધ્રુવભાઈ જોશી, જીતુપુરી ગોસ્વામીનો સમાવેશ થાય છે. આ પ્રતિનિધિ મંડળ શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટના અધ્યક્ષ મહંતને મળ્યા હતા. ગોપાલદાસજી અયોધ્યાનાથ ભગવાન રઘુનાથને સમર્પિત હતા.